બોલો સદારામ બાપાની. હવે ચાલુ કરાઈએ બચુભાઈ. ચલો જરા નોની બીબલીને વિનંતી કરું કે બેટા તું આગે આય થોડી.
પહેલું ઇનામ
એક જ ટિકિટ લે અંદરથી બેટા, એક જ ટિકિટ લઈ લે.
સ્કોર્પિયો. બે ઇનામ આપણા સ્કોર્પિયોના 11 11 લાખ રૂપિયા.
બસ, લાવો બેટા, લાવો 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 લાવો.
11 લાખ રૂપિયા.
ભાઈ જોઈ લેજો.
આવતા રહો.
આ બેટા ઉભી રહેજો. આ ફોટો ફોટો લેવો લઈ લો.
બીબલી આગળ આવતા રહો. આવો, આગળ આવો.
એ આ પેલો ડ્રો કેનો કિસ્મત ખુલે છે, મારે લાગે સારું ભગવાન કરે છે.
11 લાખ રૂપિયા રોકડા આપણે આ જેનું નસીબ.
અને આ છોકરી કૂપન ખેંચી છે, જેને લાગે ને આ કુવા છે, હું ભાળજુ પાછા.
આવી પેલી શું નામ છે બેટા? હે? રાધી. રાધે રાધે રાધે.
રાધે રાધે.
પેલું ઇનામ ખોલવા જઈ રહ્યું છે.
ઓખીબેન સોનલબેન ભાદરા, અમારા બાજુનું ગામ સોનલબેન ભાદરા, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. નામ લખો સોનલબેન ભાદરા. મોબાઈલ નંબર છે ભાદરા. કૂપન નંબર છે એનો જોઈ લો ભાઈ. 2 મિનિટ ચશ્મા પહેરવા જો, આગા પાછું થાય તો ઉભા રહો. કૂપન નંબર છે, ટોકન નંબર એ 84876 76. ટોકન નંબર એ, ટિકિટ નંબર 84876, સોનલબેન ભાદરા, 97278 32914 નંબર છે ભાઈ. લખો, મોબાઈલ નંબર લખી લો. SM Thakor, એટલે અમારો એજન્ટ રોમસણદાસ છે ભાઈ.
SM Thakor. આ કૂપન પાછળ લખી દો.
ભાઈ.
કૂપન પાછળ લખી.
ભાઈ આ કૂપન મૂકવાનો તમે થેલો લાયો ભાઈ? ઓના ઉપર લખો 1 નંબર.
એક નંબર લખો, એક નંબર અને સ્કોર્પિયો ગાડી.
સ્કોર્પિયો ગાડી.
11 લાખ લખો તો 11 લાખ.
અલા ભાઈ, કોઈ છે આમાં હાજર? આમાં ભાદરાનું
ફોન કરતા હશે.
ના ના, પેલાનું કામ નથી. ઓના ઘરવાળા કોઈ છે? એજન્ટ કોણ છે? Agent SM Thakor. SM Thakor હાજર છે તો એનું સન્માન કરીએ ને અમે.
ચાલો કૂપન જવા દો.
આ કૂપન. હા, આયો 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 મારો ભત્રીજો. આ તો ઘરનો માણસ છે. આ તો અમારા એજન્ટ ભાઈ છે.
અચ્છા, તાર હાળી ને તો અડધો ભાગ લાવજે મો આ શિક્ષણમાં લાવજે, જે હાલવું હોય 2-5 લાખ લ્યા.
હલાવજો ભાઈ હો, મને વિશ્વાસ છે ઘરનો માણસ નીકળ્યો છે હો.
કૂપન ઠગોને થઈ ભાઈ, કૂપન લીધી?
કૂપન ભાઈ મૂકી અંદર બેગમાં.
ભાઈ હવે આ લાવવાનું છે કે
યાદી બની? હા,
એક મિનિટ ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, લોક મારવાનો થોડું સહેજ ઊંચું કરો. ચલો ભાઈ, ના ના થોડો ફેરવો નહીં, આ થોડું ફેરવો છે, હલાવો બસ, થોડું આગા બાજુ કરો.
ફેરવવું છે ને, ફેર પાછો ફેરવે છે ને. હા
બસ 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 હો ભાઈ, પેલા કૂપન ચોટી નથી અંદર પાડજો.
બીજું
ચો ચોટી છે એ તો હેડો અમે એનું.
હવે બીજી સ્કોર્પિયો 11 લાખ રૂપિયા રોકડા. સમાજમાં જાય, સમાજમાં જ રહે, બરોબર. નસીબ તો બધાના અંદર છે, પણ તમે જુઓ
ભાઈ, અમના વિડીયો રાખજો, આ ચોટેલી ટિકિટો પાડવામાં આવે છે ભાઈ. લો હવે
ભાઈ થોડા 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 બધા થોડા પાછા રહેશું, થોડા પાછા રહો. આ અહીંયા કેમેરાથી થોડા થોડા પાછા રહેશું, બધાને દેખાવા દેજો.
બેટા અમના હવે અંદર વચ્ચે વચ્ચે ભાઈ, લાઈવ ચાલુ રાખજો.
દેખજો
આ બીજું ઇનામ નીકળે છે. હા ભાઈ ચાલુ રાખો વિડીયો. બે બેટા ઉભી રહેજે. હા ભાઈ બંધ કરો પેલા. બીજો સ્કોર્પિયો મારે તો લાજો લે. આ તો પાડોશીને લાગે.
એક તો લઈ ગયા રોમશેણામાં. હે અજમલજી, આ બધા એમ કહે છે કે આ બાજુ આવીને ખોલો ભાઈ, આવો આ બાજુ.
ચાલુ રાખજો, ચાલુ રાખ બેટા, એ રહી અહીંયા રહી. બોલો સદારામ બાપાની. રેવાભાઈ ખોડાભાઈ રસોણા નાના, તાલુકો ડીસા.
રેવાભાઈ ખોડાભાઈ રસાણા નાના.
પરવીણ એનો એજન્ટ છે ડી ચંડીસરા કરીને છે. ટોકન નંબર એ 33140.
Mobile number
લખ્યો?